એ હાલને હાલને હવે.
એ આવું શું દાદા? આમ જો દાદા, ત્યાં જઈને ઢીલા પડતા નહીં, આમ મોરા ન પડતા, નક્કી બે લાખ રૂપિયા નહીં દઈ દે એવડો ઈ.
એ હો હો, એ તારે ન કેવું પડે. હાલ.
હાલો
મારા બેટા આ ઘડીકમાં ક્યાં નીકળી ગયા?
સમજો સાહેબ, હું ઘીરે નતો ને તઈ મારો ખચીડો આવ્યો છે અને નારીની કઈ ઇજ્જત નથી કરતો.
ભગત, તમે ઉપાધિ કરો માં, મારા હાથમાં આવવા દો, બધાની ઇજ્જત કરતા શીખવાડ દઉં એને.
એ દાદા, આ બધું શું હે?
એ કાંઈ નહીં મંગુડી, ઓલો મારો માઈચો લાખ રૂપિયા માંગતો હતો ને તે હું ઘીરે નતો તાર દાદીને લઈને વહી ગયો.
અરે દાદા, તમને હું શું વાત કરું, મારી દાદી કાંઈ હેરાન થતા હતા. મારી દાદીને ઢળતો હતો અને મારી દાદી નતા હાલતા ને તે મારો રોયો ઢીકાવતો હતો.
મારા જાનાની અડધી ખોટી છે અને કઈક ઓલા માથે દાજ લાગે છે.
એ દાદા, વિચાર કરો માં, વિચાર, જલ્દી જાઓ.
એ હા હા
તમે સાક્ષીમાં છો ને, ત્યાં તમારે જીભાની પૂરી જોઈશે.
હા. એ હા સાહેબ, પણ હું તારું મારતી આવું, તમારું ઉઘાડા હે મારે.
હાલો ત્યાં હારી હાલો, ગાયો કે આવજો.
એ હા.
હા બેટા, શું થયું?
બાપા આખા ગામમાં રખડ્યો, ક્યાંય ન જડ્યા. શેરી શેરી રખડ્યો ને કોઈ મને એમ ન કીધું કે આ શેરીએ નીકળ્યા તેવું.
બેટા, આ તો ઉપાધિ થઈ, હવે શું કરશું?
બાપા આમ જો આ વાત રહીને હવે આપણે આમ દબી દેવાની છે. માર ભાઈ ભૂરિયો આવે ને ગમે એમ કે ને તોય આપણે માનવાની નથી.
બેટા, તને ગામમાં કોઈ જોયો નતો?
બાપા ઈ હાસુ તમારું. ત્યાં એક દુલારામ હતો અને વચમાં મને એક મંગુડી ભેગી થઈ હતી, પણ ગામમાં બીજા કોઈ નથી ખબર.
હું દીકરા તને ના પાડતો તો તે તું આ રવા દે તો આ ઊભો નથી રહે તો. હા, મોઢું ગમી જેવું થઈ ગયું ને.
બાપા થવાનું હતું એ થઈ ગયું, પણ હવે આમાં કેમ છૂટવું ને એ તમે વિચારો.
મારો બેટો એની શેરીમાં કોણ નતો વીણવા જતો, હવે ખબર પડશે.
સાહેબ, સમજો આજ ઘર છે.
હે હાલ.
હા
બાપા ભૂરિયો સાહેબને લઈને આવે છે, કઈ બાપ નહીં હો તમે.
ડોલી, એ મહા, લાખ રૂપિયા લઈ જાઓ અને મારા ઘરના ક્યાં કા સાહેબને જોઈને હવા નીકળી જઈ ને હું ઘીરે નતો તા તો તારી ભાભીને ઢહડીને દી આવ્યો.
ભુરિયા, હું નથી લાયો.
હે
કાંઈ લે, તું કેતો તો ને આ લઈ ગયો હે એમ?
સાહેબ, ઈ જ લાયો હે, ખોટો હે.
હે,
હા
એટલે તું લાયો હો આની બહેન આયા?
ના ના સાહેબ,
આ કે હે ઈ ખોટું કે હે?
આમ તો ભુરિયા, તારેથી પૈસા નો થાય ને તો પંદર દી પછી દીજે, પણ આમ જો આવા ખોટા આરોપ અમારા ઉપર નાખમાં આ સાહેબ અમારા ઘરે આવે ને ઈ નો સારું લાગે, અમારી આબરૂ જાય. અને આમ જો આ વાતની ગામમાં ખબર પડે ને તો કોઈ અમને દીકરી નો દે, દીકરી નો દે.
એટલે મને તો આમાં કઈ ખબર નથી પડતી, તું હાસો છો કે આ હાસો છે?
સાહેબ, હું હાચો છું હું.
હવે તું ક્યાંથી નાખું? હું તારી બાઈ લાયો, તારી પાસે કોણ સાક્ષી છે?
એટલું બધું બાર કરવા હું છે હું સાક્ષી.
મારું બેટું આને પોતનું બકડ્યું ભરવા દીધું હોત ને તો સારું હતું.
મારા ઘર બહાર નથી ગયો, મારા દાદીને લઈને નતો જાતો તું.
હે લ્યા, આ રહ્યો સાક્ષી. તું કે ને સાક્ષી લઈને આવો. હે, ક્યાં મૂકી ભાઈ? ક્યાં મૂકી? બોલ બોલ જા બોલ. હે, ક્યાં જાય ભાઈ, ક્યાં જાય? હે, બોલ જા, બોલ બોલ, કયો કા
એક બાપુ આયા હતા ને લઈને વીઆઈ ગયા.
કોણ
એક બાપુ આયા હતા એ લઈને વીઆઈ ગયા.
હજે ખોટું બોલે છે?
ના સાહેબ, આજુ બોલ, મારા બાપા પૂછ્યો હતી મેં.
હે ડોહા, તમે કાનૂન હાથમાં નો લેતા.
પણ સાહેબ, હું કાનૂન હાથમાં નથી લેતો, પણ હું લાખ રૂપિયાની બાય લાયો તો આ તું મને લાખ રૂપિયા દઈ દેવાનો હે?
સાહેબ, હું દઈ દઈ, હું દઈ દઈ, લાખ રૂપિયા દઈ દઈ.
દઈ દે પૈસા, હાલ દઈ દે, હું મારું એ.
પણ સાહેબ જાવ, હા તો રહ્યો. સાહેબ, મારા ભાઈ પણ હું લાખ રૂપિયા માગું ને એ વરી ગયા પૈસા, હું કોઈ દી ન માગું. તમ તાર જાવ પૂછી દઉં.
હા સાહેબ, એ લાખ રૂપિયા મારી પાસે માંગે છે, પણ જો હવે કોઈ દી માંગતો નહીં.
નો માગું, નો માગું.
તો સાહેબ હવે હું જાઉં?
હા, કાંઈ વાંધો ન, જાઓ.
એ સાહેબ હવે હું છૂટી ને.
એ મંગુબેન, હા તમે જાઓ તમતાર. તમે કાનૂનની મદદ કરીને એ બદલ ખૂબ ખૂબ આભાર હો બેન.
એ હારું હારું સાહેબ.
હાલ તું દાંત કાઢ માલ, તું વેતો થાલ.
કાં સાહેબ?
કા સાહેબ એટલે હજે ગુનો કર્યો હે અને પાછો કે કા સાહેબ, તને ખબર ન
પણ સાહેબ, મારા ભાઈને પૈસા દઈ દીધા મેં.
એટલે હું આ તમારી ઘરની દોલતી આલે હે? હે, નારીની તું ઇજ્જત નથી કરતો, બોલવામાં તું સભ્યતા નથી રાખતો, તાર બાપનો કાયદો હે આ બધો? હે હે, આગળ જા.
ના સાહેબ, ના ના.
આગળ થઈ જા.
બાપા,
હવે આ બાપા મારીને આ વેતી નો થા.
બાપા.
આગળ આગળ થાને આગળ.
મારો દીકરો છોકરો મારો એક ને એક, અને મારે ત્યાં પોલીસ કામ કરે એવો નહીં રહેવા દે.